જો મિત્રો, તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અને તમારી પાસે ડિગ્રીની અંદર બીએસસી અથવા તો કે એમએસસીની ડિગ્રી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ છે. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા સીધી ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર તમારે કોઈપણ પ્રકારની પરીક્ષા દેવાની થતી નથી, તમારે સીધું ઇન્ટરવ્યૂ દેવાનું થશે, જેની તારીખ છે દસ મે બે હજાર ચોવીસ. સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર ખૂબ જ સારી એવી પોસ્ટ છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જેની અંદર યંગ પ્રોફેશનલની પોસ્ટ ખાલી છે, જેની ઉપર ભરતી રહેશે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો કે સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી દ્વારા ખૂબ જ સારી એવી ભરતી છે તે બહાર પાડી દેવામાં આવેલી છે, જેની અંતિમ તારીખ દસ મે બે હજાર ચોવીસ રહેશે. તેમની અંદર તમારે વોક ઇન ઇન્ટરવ્યૂ તમારે દેવાનું રહેશે. તમારે ત્યાંના સ્થળ ઉપર જઈને તમારે ત્યાં ઇન્ટરવ્યૂ દેવાનો રહેશે, જેનો સમયગાળો છે તે નવથી દસ રાખવામાં આવેલો છે. જેની તમામ વિગત હું તમને આ વિડીયોની અંદર વન બાય વન આગળ જતા સમજાવી દઈશ. તો સામાન્ય માહિતી બાદ બેઝિક માહિતી આપણે જોઈએ તો કે સંસ્થાનું નામ રહેશે સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી એસડીએયુ. પોસ્ટનું નામ રહેશે યંગ પ્રોફેશનલ. ઇન્ટરવ્યૂ તારીખ રહેશે દસ મે બે હજાર ચોવીસ. અરજી મોડ તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે, જે દસ તારીખે તમારે ત્યાં તેના ઓફિશિયલ સરનામા ઉપર તમારે જઈને ત્યાં જઈને તમારે નવથી દસના સમયગાળાની અંદર તમારે ઇન્ટરવ્યૂ છે તે આપવાનું રહેશે. પોસ્ટનું નામ અને જગ્યાઓ વિશે જોઈએ તો કે યંગ પ્રોફેશનલ છે તે પોસ્ટનું નામ રહેશે અને કુલ જગ્યાઓ છે એક, ખાલી એક જગ્યા માટે પોસ્ટ છે, જેની અંદર તમને ત્યાંના લોકલ વ્યક્તિઓને પહેલાં મોકો મળી શકે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે શૈક્ષણિક લાયકાતની અંદર ઉમેદવારે બીએસસીમાં બાયોમે બાયોકેમિસ્ટ્રી, માઇક્રોબાયોલોજી અને બાયોટેકનોલોજી સાથે પંચાવન પર્સન્ટ માર્ક્સ સાથે પાસ કરેલું હોવું જરૂરી છે. તો તમે બીએસસી પંચાવન પર્સન્ટ માર્ક્સ સાથે કમ્પ્લીટ કરેલું હોય છે તો તમને મોકો મળી શકે છે. જે ઉમેદવાર પાસે એમએસસી અથવા તો કે લેબોરેટરીનો અનુભવ છે, સોરી એમએસસીની લાયકાત છે, માસ્ટર ડિગ્રીની લાયકાત છે અથવા તો કે લેબોરેટરીનો અનુભવ છે, તો તેમને પહેલાં પ્રેફરન્સ આપવામાં આવશે. તો તમારી પાસે માસ્ટર ડિગ્રી હોય તો તમે આની અંદર વહેલી તકે તમને પહેલાં પ્રેફરન્સ મળી શકે છે. સાથે સાથે અનુભવને પણ ખૂબ જ સારું અહીંયા માન આપવામાં આવી રહ્યું છે, તો અનુભવ હશે તો તમને મોકો વધારે પહેલાં મળી શકશે. જે ઉમેદવાર આ પદ પદ માટે અરજી કરવા માંગે છે તેમની માટે તેની માટે તમારે તેનું Notification વાંચવાનું રહેશે, જેની અંદર તમને તમામ વિગતો મળી જશે. પગાર ધોરણ તો કે ઉમેદવાર પસંદગી થયા બાદ તેમને પચીસ હજાર રૂપિયા ફિક્સ પગાર ધોરણ આપવામાં આવશે, જેની અંદર તમારો અગિયાર માસનો કરાર રાખવામાં આવેલો છે. આ ભરતી છે તે કરાર ઉપર રહેશે, જેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. જ્યારે તમારો કરાર પૂરો થઈ જાય છે ત્યારે તમે યુનિવર્સિટીના કોન્ટ્રાક્ટથી તમે છૂટા થઈ જાઓ થઈ જતા હોવ છો. ત્યારબાદ તમને કોઈપણ પ્રકારની નોકરી નહીં આપવામાં આવે, તમને કોઈપણ પ્રકારનું ભથ્થું ત્યારે તમને આપવામાં આવશે નહીં. જો તમારો કોન્ટ્રાક્ટ રિન્યૂ થાય તો તમને આ એમના આગળના નીતિ નિયમો અનુસાર તમને નો પગાર ધોરણ છે તે તમને મળી શકે છે. પરંતુ જેવો અગિયાર માસનો કરાર પૂરો એટલે તમારું કામ ત્યાં પૂરું થઈ જતું હોય છે. જેનો જેની નોંધ છે તે તેના Notification ની અંદર જણાવેલી છે, તે ખાસમ ખાસ તમે વાંચી લેજો. પસંદગીની પ્રક્રિયા તો કે દસ મે બે હજાર ચોવીસના દિવસે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે, ત્યાં તમારે ઇન્ટરવ્યૂ દેવાનો છે અને ત્યારબાદ તમને પસંદગી તમને પસંદ કરવામાં આવશે.
અરજી કેવી રીતે કરવાની? તો અરજી કરવા માટે મેં તમને જણાવ્યું એ દિવસે દસ પાંચ બે હજાર ચોવીસના દિવસે નવથી દસના સમયગાળાની અંદર વોક ઇન ઇન્ટરવ્યૂ છે. ત્યાં તમારે તમારા ટોટલ ડોક્યુમેન્ટ લઈને જવાના છે અને ત્યાં તમારે ઇન્ટરવ્યૂની અંદર બેસીને તમારે ઇન્ટરવ્યૂ દેવાનું છે. વોક ઇન ઇન્ટરવ્યૂનું સ્થળ કયું રહેશે? તો કે સરદાર સ્મૃતિ કેન્દ્ર, એસડી કૃષિ યુનિવર્સિટી, સરદાર કૃષિનગર, જિલ્લો બનાસકાંઠા, ગુજરાત, આડત્રીસ પંચાવન ઝીરો છ. તો આ એમનું લોકેશન છે, જે એમનું સરનામું છે જ્યાં ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. મહત્ત્વની તારીખો, તો કે ઇન્ટરવ્યૂની તારીખ રહેશે દસ મે બે હજાર ચોવીસને અને સમયગાળો રહેશે નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી, સવારના કલાકનો સમયગાળો રહેશે તમારે ત્યાં ઇન્ટરવ્યૂ દેવા માટે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.